અત્યારે ખેડૂતના ખેતરમાં 15 છોડવા ગાંજાના હોય તો તેમના ડ્રોન ઉપર ચડે છે અને ડ્રોનમાંથી તરત દેખાઈ રહેશે, તો આ મગફળી કેમ નથી દેખાતી એમને?
તમે અવારનવાર ખબરોમાં સાંભળ્યું હશે કે ડ્રોન દ્વારા તંત્રએ ગાંજાનું ખેતર પકડી પાડ્યું, તો પછી સરકારને આટલા મોટા મગફળીના ખેતર કેમ દેખાતા નથી? સરકાર અને તંત્રને ખેતરમાં ગાંજો છે એ ડ્રોનથી દેખાય છે, તો પછી મગફળી કેમ નથી દેખાતી? આ એક મોટો સવાલ છે. સુરેન્દ્રનગરના ખેડૂતોએ આ સૌથી મોટો આક્ષેપ કર્યો છે કે સરકારને મગફળીના ખેતરો કેમ દેખાતા નથી? કોઈને હેરાન કરવાની પણ એક લિમિટ હોય. તમે સાબિત શું કરવા માંગો છો કે તમારામાં દયા ભાવ તો ઠીક, પણ માણસાઈ પણ નથી બચી? કે શું આ તંત્રની નીતિ દલા તરવાડીની નીતિ જેવી છે? જાતે જ નિયમો બનાવો અને જાતે જ નિયમોનું પાલન ના કરી પ્રશ્નો ઊભા કરો. અરે તમે એ તો જો, તમે જેને નોંધણીની લાંબી લાઈનોમાં ઊભા રાખી રહ્યા છો એની પાસે તમારા આ વાહિયાત નેઠા વગરની નોંધણી માટે તેઓ પાસે બિલકુલ ફિઝુલ ટાઈમ નથી. તમે એને ફલાણા ડોક્યુમેન્ટ ને આ ડોક્યુમેન્ટ ને પહેલા તેમાં ગોટાળે ચડાવો, લાંબી લાઈનોમાં ઊભા રાખો અને પછી કહો કે હવે તમારો પાક તો સેટેલાઇટ ઉપર દેખાતો નથી, ફરીથી નોંધણી કરાવવી પડશે. એટલે તમે સાબિત શું કરો છો કે ખેડૂતો નવરા છે? એની પાસે શું તમારી નોંધણીના કામો સિવાય શું બીજું કોઈ કામ જ નથી? નમસ્કાર, તમારું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું કાજલ સુવા. મગફળી રજીસ્ટ્રેશન મુદ્દે ખેડૂતો આકરા પાણીએ છે. આજે વાંધા અરજી કરવાનો છેલ્લો દિવસ છે. એક ગ્રામ સેવક પાસે 10 ગામનો ચાર્જ છે. ગ્રામ સેવક કામગીરી કરી શકે તેવી કોઈ પરિસ્થિતિ નથી. આખું કૌભાંડ આચરવા સરકારની વ્યૂહરચના છે. ખેડૂતો ઓપન બજારમાં મગફળી 800ની મણ વેચવા મજબૂર, સામે ટેકાના ભાવે સરકાર 1452 રૂપિયા પ્રતિ મણે ખરીદી કરવાનો નિર્ણય કર્યો છે. છતાં પણ ખેડૂતોને 800 રૂપિયાના મણ મગફળી વેચવી પડી રહી છે. સેટેલાઇટ સર્વેથી ખેડૂતોના ખેતરોના પાકો નક્કી નથી થઈ રહ્યા. આજે વાંધા અરજી રજૂ કરવાનો છેલ્લો દિવસ છે, ત્યારે ખેડૂતો ખૂબ હેરાન પરેશાન છે. એક નજર કરીએ ખેડૂતોના આ મુદ્દા પર.
જે આ રજિસ્ટ્રેશન કરાવેલા જે કરવામાં આવેલું કે મગફળી સરકાર ખરીદે એ માટે થાય અને પૂરતા ખેડૂતોને ભાવ મળે. હવે જે સેટેલાઇટ સર્વે કરવામાં આવ્યું, સેટેલાઇટ સર્વેમાં અત્યારે મેસેજ ખેડૂતોને આવ્યા કે ભાઈ આ તમારો ફેલ થાય છે, કારણ કે સેટેલાઇટમાં બતાવતી નથી. જે ખેતરોમાં સર્વે નંબરોમાં મગફળી છે એ મગફળી સેટેલાઇટમાં નથી બતાવતી. જો સરકારને સેટેલાઇટથી જ કરવાનું તો 2013-14માં સેટેલાઇટથી તો જમીન માપણી કરી છે અને હજી આ જમીન માપણીના પ્રશ્નો મોટા પ્રમાણમાં આખા ગુજરાતમાં ઊભા છે. ત્યારે આના સેટેલાઇટ અત્યારે આમ આ લોકોએ શરૂઆત કરી અને સેટેલાઇટમાં મગફળી બતાવતી નથી. એને અમને 3 દિવસનો પહેલાં આપેલો, 3 દિવસ પછી અમને આપેલો 22 તારીખે કે આજની આજ તારીખ સુધી. હવે ગ્રામસેવકને કહો તો ગ્રામસેવક પાસે અત્યારે 10-10 ગામ છે, એક ગ્રામસેવક. હવે એ ગ્રામસેવક બધા સર્વે નંબર ઉપર કઈ રીતે પહોંચી શકે? એટલે ગ્રામસેવક અમને વીસીને કહેશે કે વીસી અહીંયા ખેતર ઉપર આવશે. વીસી એને કહો તો કે એ એમ કહે છે ગ્રામસેવક આવશે. એટલે આ બે વચ્ચે ચલક ચલાણું રમે છે. હવે ખેડૂતોને આ જે વાંધા અરજી રજૂ કરવાની છે, વાંધા અરજી રજૂ કરી દીધી, પણ રજૂ કરી દીધી. આજ 22 તારીખનો છેલ્લો દિવસ છે. હવે છેલ્લો દિવસ પછી તો આ સરકાર એમ કહેશે કે ભાઈ અમે તમે ટાઈમ મુજબ તમે આ કરી શક્યા નથી. આખી જે આ જે છે એમાં ભ્રષ્ટાચાર કઈ રીતે થાય, ખેડૂતોની મગફળી ખરીદવામાં ન આવે, અન્ય રાજ્યની મગફળી આવે, એના ગોડાઉનો હળગે, આ તમામ થાય છે. અત્યારે ખેડૂતના ખેતરમાં 15 છોડવા ગાંજાના હોય તો તેમના ડ્રોન ઉપર ચડે છે અને ડ્રોનમાંથી તરત દેખાઈ રહેશે, તો આ મગફળી કેમ નથી દેખાતી એમને? અને અત્યારે મગફળી ઉપાડવાનું પણ ચાલુ થઈ ગયું છે. મગફળી અત્યારે ખેડૂતો ઉપાડવા માંડ્યા છે. એ ખેતરોને પણ એવી રીતે દર્શાવવામાં આવ્યા, તમે ખેતર ઉપર તમારા જે સર્વે કરનાર હોય, ગ્રામસેવક હોય કે ખેતીવાડી અધિકારી હોય, જે ટીમ બનાવી હોય એ બનાવી સર્વે નંબર ઉપર આવે ને સર્વે નંબર ઉપર આવે ને જોઈ જોવે, જો મગફળી ન વાવી હોય ને ખેડૂતો ખોટું ઓનલાઈન કર્યું હોય તો એના રદ થવા જોઈએ. પણ બધા ખેડૂતોને, તમે તમામ ખેડૂતોને અત્યારે 80% ખેડૂતોને રદ કરવામાં આવ્યા છે અને તમામને મેસેજ આવ્યા છે. કોઈ પણ સંજોગોમાં ખેડૂતો ફરી વખત આ રજિસ્ટ્રેશનમાં પહોંચી વળે એવી કોઈ પણ શક્યતા દેખાતી નથી. એટલે ખેડૂતોની મગફળી રહી ઓછામાં ઓછી ખરીદવી પડે એ જ આ સરકારને, એટલે આ આવી રીતનું આયોજન કર્યું છે. અને આ આયોજનમાં છે એ મોટામાં મોટો ભ્રષ્ટાચાર થવાનો છે અને રાજસ્થાનથી મગફળી આવવાની છે અને ગોડાઉન હળગવાના છે અને આ બધું થવાનું છે. પણ મૂળ ભ્રષ્ટાચાર માટે થઈને ગુજરાતના ખેડૂતોને અત્યારે આ મોટામાં મોટી સરકાર તરફથી થપ્પડ મારવામાં આવી છે.
હું પટેલ રાજેશ, મૂળી તાલુકાનો ખેડૂત. આજ લગભગ સરકારે મગફળીના જે રજિસ્ટ્રેશન કરાવરાયા હતા એ રજિસ્ટ્રેશન 30,000 ખેડૂતોના રદ થયેલા છે અંદાજિત, બરોબર. એમાંથી રજિસ્ટ્રેશન રદ થયા અને એમાં આજ છેલ્લી તારીખ છે કે રજિસ્ટ્રેશન ફરીથી કરવાના. હવે એક તો ખેડૂતોને ફરીથી રજિસ્ટ્રેશન કોકની પાસે કરાવવા પડતા હોય છે, બહાર જઈને પૈસા ખર્ચીને એકવાર રજિસ્ટ્રેશન કરાય, હવે બીજી વાર પાછા રજિસ્ટ્રેશન કરાવવાના. બીજા નંબરમાં એ લોકોએ ગ્રામ સેવકને એવી સૂચના આપી કે તમે જઈને ફરીથી ચેક કરો, તો ચેક કર્યા પછી એ લોકોએ ખરેખર રજિસ્ટ્રેશન રદ કરવા પડે. આ તો પહેલાં જ રદ કરી નાખ્યા અને પછી સૂચના આપવામાં આવી. હવે એક ગ્રામ સેવક પાસે ઓછામાં ઓછા 4, 5, 7 ગામ હોય તો હવે કઈ જગ્યાએ પહોંચી શકશે અને કઈ જગ્યાએ નહીં પહોંચી શકે. ખરેખર તો ખેડૂતોએ એ લોકોએ સર્વે કરવું પડે અને પછી રદ કરવા પડે. જમીન માપણીમાં પણ આ જ પ્રશ્ન બન્યો હતો કે સેટેલાઇટથી ઓલું થઈ અને એમાંય ખેડૂતને તકલીફ થઈ હતી. તો આમાં ખેડૂતોને એક તો ટાઈમ હોય નહીં, મગફળી કાઢવાનો સમય હોય અને ઉપર જતા આજુબાજુના સિટીમાં અથવા ગામડામાં એ લોકોને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવા જવા પડતા હોય. સરકાર કહે છે કે મફત કરી દઈશું, પણ વાસ્તવિકમાં એવું હોતું નથી. એ લોકોને તો પ્રાઇવેટમાં ગમે ઓનલાઈનમાં 100 રૂપિયા 200 રૂપિયા દઈને ઓનલાઈન કરાવવા પડતા હોય છે. એટલે આમાં ખેડૂત એટલો હેરાન થાય છે કે એને દાડી બગડે પ્લસ પૈસા બગડે. એટલે ખરેખર એ લોકોએ આ વસ્તુ રહીને જોઈ પછી રદ કરવું પડે, સર્વે કરે.
બજારમાં શું ભાવ છે?
ઓપન બજારમાં 700થી 800, વધીને 1000 રૂપિયા લગી ખરીદી કરશે, બરોબર. અને ટેકાના ભાવ 1452 રૂપિયા છે.
એમાં કેટલો લોસ જાય?
લોસ ખેડૂતોને ગણો કે 400થી 500 રૂપિયાનો લોસ જવાનો એક મણે.
અધિકારીઓ જવાબ આપતા ન હોવાનો ઘાટ સર્જાયો છે. ખેડૂતો હાલ લાલ ઘૂમ થયા છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.